નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોના અને ચાંદીની કિંમતોમાં થયો જોરદાર ઘટાડો. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો અમેરિકી રાષ્ટ્રપતિએ સોના પર ટેરિફિક ન લગાડવાની જાહેરાત કરી ત્યારથી સોના અને ચાંદીના ભાવમાં હલચલ જોવા મળી રહી છે અને સોના ચાંદી જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તા થતા જોવા મળી રહ્યા છે. તો ખાસ કરીને વાત કરીએ તો સોનાની કિંમતોમાં ઘટાડો શેના કારણે થતો હોય છે, જેની વાત કરીએ તો મિત્રો શેર માર્કેટ અને નિફ્ટીની અંદર જ્યારે વધઘટ જોવા મળે છે અને યુએસ ડોલર સતત મજબૂત બનતો જોવા મળે છે, ત્યારે આ સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે વધારો, જેની વાત કરીએ તેની પહેલા સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો ચાંદીની કિંમતોમાં ઘટાડા બાદ છેલ્લા 2 દિવસથી સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા જો તમે પણ સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો 2025ની વાત કરીએ તો 2025ની અંદર સૌથી મોટો ઘટાડો કહી શકાય, કારણ કે જ્યારથી બજાર ખુલતાની સાથે જ સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું હતું, પરંતુ હાલ જે છે એ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો આ વર્ષે સોનું જે છે એ લગભગ 23,000 જેટલું મોંઘું થયું છે અને છેલ્લા પાછળના દિવસોમાં સોનાની કિંમતોમાં સતત ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં આજે ફરીથી ઘટાડો નોંધાયો છે અને સોનું જે છે એ મિત્રો હવે ફરીથી સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો ગુજરાતના અનેક શહેરોની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાંથી આપણે ઘરેણાં બનાવતા હોઈએ છીએ, તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત આજે 22 કેરેટ સોનામાં 9,315માં, જ્યારે 10 ગ્રામ સોનું 93,150માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,31,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો 22 કેરેટ સોનાની કિંમતોમાં તો ઘટાડાનું વલણ ફરી ચૂક્યું છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 10,162માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,01,620માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,16,200માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનાની કિંમતોમાં સતત ઘટાડો નોંધાયો છે, જ્યારે ચાંદીની કિંમતોમાં આજે વધારો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 1 ગ્રામ ચાંદીની કિંમત 120માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1200માં, 100 ગ્રામ ચાંદી 12,000માં અને 1 કિલો ચાંદીની કિંમત 1,20,000માં જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ જે ઘટાડો નોંધાયો હતો જેની સામે સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો કેવી રીતે નક્કી થતા હોય છે સોનાના ભાવ, જેની ચર્ચા કરીએ તો મિત્રો, સોના અને ચાંદીના ભાવ જે છે એ દૈનિક ધોરણે નક્કી થતા હોય છે. સોના ચાંદીના ભાવ નક્કી કરવા માટે ઘણા બધા પરિબળો પણ જવાબદાર રહેતા હોય છે, જેમાં વિનિમય દર, ડોલરના ભાવમાં વધઘટ અને કસ્ટમ ડ્યુટીનો પણ સમાવેશ થાય છે. આ ઉપરાંત વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં કોઈ પણ પ્રકારની હલચલ જોવા મળે તો સોનાના ભાવ ઉપર સીધી અસર થતી હોય છે, જેના કારણે સોનાની કિંમતોમાં ફેરફાર થતા જોવા મળતા હોય છે. જો વૈશ્વિક બજારમાં અનિશ્ચિતતાની પરિસ્થિતિ હોય તો રોકાણકારો બજારમાંથી અંતર રાખી સોના જેવી વસ્તુઓમાં સલામત રોકાણ તરીકે વિકલ્પ માનતા હોય છે. જે હા મિત્રો, સોનું જે છે એ સસ્તું થવાની સાથે ઘણા બધા રોકાણકારો જે છે એ સતત સોનાની ખરીદી કરવા લાગ્યા છે અને કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં પણ સૌથી સારું પ્રોફિટ સોનાના ભાવમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ દિવસે ને દિવસે સોનાની ખરીદી કરી રહ્યા છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આ ઉપરાંત ભારતમાં સોનું જે છે એ સામાજિક અને આર્થિક મહત્વ પણ છે. ખાસ કરીને વાત કરીએ તો લગ્ન અને તહેવારોમાં પણ સોનું હવે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત પરિવારમાં સોનું હોય એ પરિવારની સમૃદ્ધિનું પ્રતીક પણ માનવામાં આવે છે. તો સોનાએ દરેક યુગમાં ફુગાવા કરતા વધુ સારું વળતર આપવાનું સાબિત કર્યું છે. આ જ કારણે સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી પણ જોવા મળી રહી છે. જો હવે તમે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોમાં એટલે કે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આ સોનું જે છે એ મિત્રો સામાન્ય રીતે મોંઘું થતું જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે આગામી દિવસોમાં સૌથી પીળી ધાતુ સોનું જે છે એ હજુ પણ મોંઘું થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે સોનાના દાગીનાની વાત કરીએ તો મિત્રો, બજારમાં ભાવ જાહેર થતાની સાથે જ દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં ધરખમ ઘટાડો જોવા મળી રહ્યો છે અને લોકો જે છે એ સોનાના દાગીના બનાવવા માટે સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. જો હવે તમે આગામી દિવસોમાં આ પીળી ધાતુ સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે જો મિત્રો સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને દેશની વાત કરીએ તો દેશના જ્વેલરી બજારમાં અત્યારે રોકાણકારોની ભીડ પણ જોવા મળી રહી છે. જો આગામી દિવસોમાં સોનાની માંગમાં વધારો જોવા મળે, જેની સાથે વાત કરીએ તો મિત્રો રોકાણકારોની પહેલી પસંદ સોનું જે છે, જેની માંગમાં વધારો જોવા મળે અને સોનાના દાગીનાની ખરીદીમાં પણ વધારો જોવા મળે, તો સામાન્ય રીતે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો પણ જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે સસ્તા સોનાનો લાભ લેવાનો વિચાર કરી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે વૈશ્વિક સ્તરે ડોલરની હાલ અત્યારે સતત મજબૂતાઈ જોવા મળી રહી છે, જેના કારણે સોનું સતત સસ્તું થતું જોવા મળી રહ્યું છે. અને જો આગામી દિવસોમાં હવે લગ્ન પ્રસંગ, દિવાળી જેવા ઘણા બધા તહેવારો પણ આવી રહ્યા છે અને તહેવારો પણ નજદીક આવતાની સાથે સોનાની માંગમાં વધારો જોવા મળતો હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. હાલ વાત કરીએ તો શેર માર્કેટના રોકાણકારો પણ ચર્ચા કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે હાલ અત્યારે સોનાની કિંમતોમાં સૌથી વધારે પ્રોફિટ જોવા મળી રહ્યું છે. તો શેર બજારમાં પણ અત્યારે લોકો જે છે એ છોડીને સોનાની કિંમતોમાં દોડી પડ્યા છે, કારણ કે 2024ની સાલની વાત કરીએ તો મિત્રો 2024માં શેર માર્કેટના રોકાણકારો સોના તરફ વળ્યા હતા અને જેઓને ખૂબ જ સારું એવું પ્રોફિટ પણ મળી રહ્યું હતું. તેવી જ રીતે 2025ની વાત કરીએ તો મિત્રો જૂના રોકાણકારોને સૌથી વધારે પ્રોફિટ, કારણ કે 2025ની શરૂઆતથી અત્યાર સુધી સોનાની કિંમતોમાં સતત તેજી જોવા મળી રહી હતી અને સોનું જે છે એ મિત્રો આસમાને જતું જોવા મળી રહ્યું હતું. તો આ અઠવાડિયામાં તો સોનાની કિંમતોમાં સતત ઘટાડો નોંધાયો છે. જેની સાથે જો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં પણ હવે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાની કિંમતોમાં જીઓપોલિટિકલ ટેન્શન અને સ્ટેટ બેંકો દ્વારા અત્યારે ભારે સોનાની ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે સોનાની માંગમાં સતત મજબૂતાઈ જોવા મળતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો ઘણા બધા મિત્રો પરંપરાગત રીતે પણ સોનાની ખરીદી કરવાનો વિચાર કરતા હોય છે. પછી દિવાળી હોય કે લગ્ન પ્રસંગ, એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો એવા લોકોને હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે લગ્ન પ્રસંગ નજદીક આવતાની સાથે સોનાની કિંમતોમાં જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે વધારો જોવા મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. તો આજના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે, જ્યારે ચાંદીની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે. હવે જો આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનું વધારામાં જાય તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે અને સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો હવે પછી આપણે નવા જ વિડીયોની અંદર માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં સોનાની ખરીદી તો કરવી છે, તો સોનું હવે સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે એનાલિસિસ કરી અને વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો નેક્સ્ટ ઓડિયો ન્યૂ અપડેટ.